રાજકોટ જિલ્લાના ગોંડલ-જસદણ હાઇવે પર અનેક નાના મોટા અકસ્માતો સર્જાય છે, ત્યારે ફરી એકવાર આજે વહેલી સવારે ઘોઘાવદર ગામ નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાતો, જેમાં એક મહિલા સહિત બેના મોત નીપજ્યા, જ્યારે પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ અને નગરપાલિકાની એમ્બ્યુલન્સ મારફતે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગોંડલ અને જસદણ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર બનાવની જાણ થતાં શિવમ સાર્વજનિક ટ્રસ્ટના દિનેશ માધવ સહિતના સામાજિક કાર્યકરો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામના નજીક ઇનોવા કાર અને ટ્રાઇબર કાર વચ્ચે અકસ્માત સર્જાતો, જેમાં ઇનોવા કાર જસદણથી કોડીનાર જતી હતી. તે દરમિયાન ઇનોવા કાર ચાલક ટ્રકની ઓવરટેક કરવા જતા ગોંડલ તરફથી સામે આવતી ટ્રીબર કાર સામે અથડાઈ હતી. બંને કાર વચ્ચે સામસામે જોરદાર ટક્કરને લઈને કાર પલટી જવા પામી હતી. ઇનોવા કારમાં પાંચ લોકો સવાર હતા, જેમાં ઇનોવા કાર ચાલક આરીફ હબીબ પરમારનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને ઇનોવા કારના સવાર રેહાનાબેન અશરફભાઈ ખીમાણી નામની મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઇનોવા કારમાં અન્ય ત્રણ લોકો 50 વર્ષીય નસરીનબેન અસલમભાઈ પરિયાણી, 70 વર્ષીય હાજી હુસેનભાઈ ખીમાણી અને સેજાનભાઈ ખીમાણી તમામ રહેવાસી જસદણના અને ગોંડલ તરફથી આવતી ટ્રેબર કારમાં સવાર 25 વર્ષીય પરેશ જયંતિ ડાંગર અને તેજસ 25 વર્ષીય રવજીભાઈ પાનસુરિયાને ઈજા પહોંચતા તમામને સારવાર અર્થે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે બાદ વધુ સારવાર અર્થે તમામને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે અકસ્માતના સમગ્ર બનાવને લઈ ગોંડલ તાલુકા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.